પિતૃપક્ષમાં આ વર્ષે અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને બુધવારથી શરૂ થઈ ગયા છે અને બે ઓક્ટોમ્બર બે હજાર ચોવીસના રોજ બુધવારે સમાપ્ત થશે પિતૃ પક્ષ ભાદરવી પૂનમથી શરૂ થાય છે અને ભાદરવી અમાસના દિવસે સમાપ્ત થાય છે જો તમે આ પિતૃ પક્ષ એટલે કે શ્રાદ્ધમાં કારા કૂતરાને આ એક વસ્તુ ખવરાવો છો તો તમારા બધા પિતૃ દોષ તરત જ દૂર થશે અને તમને બધી મુશ્કેલીઓ અને પરેશાનીઓમાંથી મુક્તિ મળી જશે આ એકમાત્ર ઉપાય કરવાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે તમારી દરેક મનોકામના પૂરી થશે આ પિતૃ પક્ષમાં રાજયોગની સાથે સાથે ધનલક્ષ્મી યોગ પણ બની રહ્યો છે જેના કારણે આ પિતૃ પક્ષ શ્રાદ્ધનું મહત્ત્વ ઘણું વધી ગયું છે અને આ પિતૃ પક્ષમાં જો તમે કારા કૂતરાને આ એક વસ્તુ ખવરાવી દેશો તો તમારી બધી સમસ્યાઓ તરત જ દૂર થઈ જશે ચાલો જાણીએ કારા કૂતરાને તમારે કઈ વસ્તુ ખવરાવવાની છે પરંતુ એ જાણીએ તે પહેલાં જો તમે પણ તમારા પિતૃદેવના આશીર્વાદ મેળવવા માંગો છો તો કોમેન્ટ બોક્સમાં પિતૃ દેવાય નમઃ હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો અને આ વિડીયોને લાઈક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો આ ઉપાય કરવા માટે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરો આ પછી તમે તમારું રસોડું સાફ કરો પછી તમે સ્વચ્છ પાણીથી લોટને બાંધવાનું શરૂ કરો તમારે મીઠું નાખ્યા વગર લોટ બાંધવાનો છે ભોજન બનાવતી વખતે પ્રથમ રોટલી હંમેશા ગાય માતા માટે બનાવી જોઈએ લોટ લીધા પછી લોટમાં થોડી ખાંડ નાખો જેમ કે બટેટાના પરોઠા અને કચોરી બનાવતી વખતે ભરવામાં આવે છે તે રીતે તમારે લોટમાં એક ચપટી ખાંડ નાખવાની છે અને પછી તેને રોટલીમાં પાથરીને જાડી રોટલી બનાવવાની છે જ્યારે આ મીઠી રોટલી તૈયાર થઈ જાય ત્યારે તેને થાળીમાં રાખો અને તેના પર સરસવનું તેલ લગાવો હવે આ થાળી લઈને મંદિરને સામે ઊભા રહીને ભગવાન શ્રી ગણેશ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી અને પિતૃદેવને પ્રણામ કરો અને શનિદેવને પ્રણામ કરો શનિ દોષ દૂર કરવા માટે પ્રાર્થના કરો જાણીએ અજાણીએ થયેલી તમારી બધી ભૂલો માટે તમારા પૂર્વજો પાસે ક્ષમા માગો અને પિતૃદોષ દૂર કરવા માટે પણ પ્રાર્થના કરો યમરાજને પ્રણામ કરો યમરાજને પ્રણામ કર્યા પછી તે રોટલી કારા કૂતરાને ખવરાવું જો તમને કારો કૂતરો ન મળે તો તમે આ રોટલી અન્ય કોઈ કૂતરાને પણ ખવરાવી શકો છો શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે શ્રાદ્ધ પક્ષ દરમિયાન પૂર્વજો પશુ પક્ષીઓ દ્વારા આપણી નજીક આવે છે એવું માનવામાં આવે છે કે પિતૃઓ સુધી ભોજન પહોંચાડવા માટે કીરી કાગરા કૂતરા ગાય અને દેવતાઓને ભોજન આપવામાં આવે છે એવું પણ માનવામાં આવે છે કે તે પાંચ તત્વોનું પ્રતિક છે કૂતરાને જળ તત્વનું પ્રતિક માનવામાં આવે છે કીરીને અગ્નિ તત્વનું પ્રતિક માનવામાં આવે છે કાગરાને વાયુ તત્વનું અને ગાયને પૃથ્વી તત્વનું અને દેવતાઓને આકાશનું પ્રતિક માનવામાં આવે છે તેથી પૂર્વજોનું શ્રાદ્ધ કરતી વખતે આપણે આ પાંચને ભોજન આપીને પાંચ તત્વો પ્રત્યે આદર વ્યક્ત કરીએ છીએ પંચબલીનો એક ભાગ કૂતરાને ખવડાવવામાં આવે છે કૂતરાને યમરાજનું પ્રાણી માનવામાં આવે છે એવું માનવામાં આવે છે કે યમરાજ પાસે શ્યામ અને સબલ નામના બે કૂતરા છે તેથી શ્રાદ્ધ પક્ષ દરમિયાન કૂતરાને ભોજન આપવાથી યમરાજ પ્રસન્ન થઈ જાય છે શિવ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે શ્રાદ્ધ પક્ષમાં કૂતરાને ભોજન આપતી વખતે એવું કહેવું જોઈએ કે શ્યામ અને સબલ નામના બે કૂતરા છે જે યમરાજના માર્ગે ચાલે છે હું તેમને ભોજનનો આ ભાગ આપું છું તેમને ભોજનના આ ભાગમાં તેઓ આનો સ્વીકાર કરે મિત્રો અને કુકુર બાલી પણ કહેવામાં આવે છે એટલા માટે કૂતરાને ખવરાતા સમયે તમારે આ જરૂરથી બોલવું જોઈએ કે શ્યામ અને સબલ નામના બે કૂતરા છે જે યમરાજના માર્ગ પર ચાલે છે હું તમને ભોજનનો આ ભાગ આપું છું તેઓ આનો સ્વીકાર કરે આ કહા પછી જ તમારે કૂતરાને ખવરાવું જોઈએ કૂતરાને રોટલી આપ્યા પછી તમારે હાથ જોડીને પ્રાર્થના કરવી જોઈએ યમરાજને પ્રણામ કરો અને ભગવાન ભૈરવને પણ પ્રણામ કરો કૂતરાને ભૈરવ મહારાજનો સેવક પણ માનવામાં આવે છે કૂતરાને ખવરાવાથી ભૈરવ મહારાજ પણ પ્રસન્ન થાય છે અને ભક્તોને મુશ્કેલીઓથી રક્ષા આપે છે જે લોકો કૂતરાને ભોજન કરાવે છે તેમને પણ શનિદેવની પણ કૃપા પ્રાપ્ત થાય છે તેમને શનિદેવની કોઈ દી આડી દ્રષ્ટિનો સામનો કરવો પડતો નથી શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પિતૃ પક્ષ દરમિયાન પિતૃની આત્માની શાંતિ માટે અને પિતૃ દોષથી મુક્તિ મેળવવા માટે પિતૃઓની ખુશી માટે કૂતરાને મીઠી રોટલી ખવરાવો આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે પિતૃ કૃપા પ્રાપ્ત થાય છે અને પિતૃ દોષમાંથી મુક્તિ મળે છે આ રીતે કૂતરાને ખવરાવાથી તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે જો શક્ય હોય તો તમારે પિતૃપક્ષ દરમિયાન દરરોજ કૂતરાને આ રીતે ખવરાવું જોઈએ શાસ્ત્રોમાં કૂતરાનું ઘણું મહત્ત્વ જણાવવામાં આવ્યું છે કૂતરાને રોટલી ખવરાવતી વખતે આનું ખાસ ધ્યાન રાખવું જો શક્ય હોય તો બપોરના સમયે એટલે કે બપોરે બાર વાગ્યાથી એક વાગ્યાની વચ્ચે કૂતરાને ખવરાવો કારણ કે આ પૂર્વજોનો સમય છે આ સમયે કૂતરાને રોટલી ખવરાવવાથી પૂર્વજો ખૂબ જ ઝડપથી પ્રસન્ન થાય છે આ ઉપાય કરતી વખતે તમારે એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તમે ક્યારેય કૂતરાનો અનાદર ન કરો કેટલાક લોકો એવા છે કે જેઓ રસ્તા પર ચાલતા કૂતરા ઉપર પથ્થર ફેંકે છે આવું ભૂલથી પણ ન કરવું જોઈએ આવું કરનાર વ્યક્તિ પર યમરાજ અને ભૈરવ મહારાજ નારાજ થઈ જાય છે તો આ કૂતરા સંબંધિત કેટલાક ચોક્કસ અને અસરકારક ઉપાયો હતા જે તમારે આ પિતૃ પક્ષમાં અવશ્ય કરવા જોઈએ જેથી કરીને તમે પિતૃદોષથી મુક્ત રહી શકો અને જીવનમાં પ્રગતિનો આનંદ માણી શકો પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે આ ઉપાય કરો પિતૃદોષ આર્થિક નુકસાન અને પરિવારની પ્રગતિમાં અવરોધનું કારણ બને છે ઘણા પ્રયત્નો પછી પણ વ્યક્તિને સફળતા મળતી નથી પિતૃઓના ક્રોધના કારણે વ્યક્તિના ઘરમાં ગરીબી આવે છે આ સાથે પરિવારને સંકટનો પણ સામનો કરવો પડે છે પિત્રો દોષના કારણે પારિવારિક વિવાદો થવા લાગે છે ઘરમાં ઝઘડા થાય છે જો ઘરમાં કોઈ કારણ વગર વારંવાર ઝઘડા થતા હોય તો તે પૂર્વજોની નારાજગીનો સંકેત ગણી શકાય છે પિતૃદોષના કારણે પરિવારના સભ્યોમાં તણાવની સ્થિતિ સર્જાય છે પિતૃદોષના કારણે વ્યક્તિના કામકાજમાં અવરોધ આવે છે પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે તમે આ સરળ ઉપાય કરી શકો છો પિતૃદોષથી છુટકારો મેળવવા માટે દરરોજ પીપળાના ઝારને જળ ચરાવું જોઈએ કાળા તલને પાણીમાં ભેરવીને દક્ષિણ દિશામાં અર્ઘ્ય અર્પણ કરવાથી પિતૃદોષથી રાહત મળે છે તેની સાથે જ આ ઉપાય કરવાથી પિતૃદોષથી તો મુક્તિ મળે છે પરંતુ પિતૃઓ પણ પ્રસન્ન થાય છે કુંડળીમાં પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે વ્યક્તિએ પોતાના ઘરમાં દરેક અમાસના દિવસે શ્રીમદ્ ભાગવતના ગજેન્દ્ર મોક્ષ અધ્યાયનો પાઠ જરૂર કરવો જોઈએ પિતૃ દોષમાંથી મુક્તિ મેળવવા માટે દરેક ચતુર્દશી અમાસ અને પૂનમના દિવસે પહેલાં પીપળાના ઝારને દૂધ અર્પણ કરવું જોઈએ આમ કરવાથી તમને પિતૃ દોષથી તો છુટકારો મળે જ છે પરંતુ કાલ સર્પ દોષથી પણ છુટકારો મળે છે જો જન્મકુંડળીમાં પિતૃદોષ હોય તો વ્યક્તિએ પોતાના ઘરની દક્ષિણ દિશાની દિવાલ પર પોતાના સર્ગસ્થ પરિવારજનોનો ફોટો લગાવવો જોઈએ તેમના આશીર્વાદ મેળવવા માટે દરરોજ તેમની પૂજા કરવી જોઈએ જેના કારણે ક્રોધિત પિતૃઓ પ્રસન્ન થઈ જાય છે પિતૃ પક્ષમાં પિતૃઓની આત્માની સંતુષ્ટિ માટે શ્રાદ્ધ અને તર્પણ કરવામાં આવે છે તેના કારણે પિતૃઓ પ્રસન્ન થાય છે અને બાળકોને આશીર્વાદ આપે છે હિન્દુ ધર્મમાં મૃત્યુ પછી મૃત વ્યક્તિનું શ્રાદ્ધ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે એવું માનવામાં આવે છે કે જો શ્રાદ્ધ ન કરવામાં આવે તો મૃતકની આત્માને મોક્ષ પ્રાપ્ત થતો નથી પિતૃ પક્ષ દરમિયાન પૂર્વજોની શાંતિ માટે દાન શ્રાદ્ધ તર્પણ અને પૂજા કરવામાં આવે છે જેથી કરીને આપણા પૂર્વજોની કૃપા આપણા પર રહે છે પૂર્વજોની જે પ્રસન્નતા માટે સૌથી મહત્વની બાબત છે એ પૂર્વજોની આદરપૂર્વક કોઈ વસ્તુ અર્પણ કરવી એ શ્રાદ્ધ કહેવાય છે જેમના પૂર્વજો સુખી નથી તેઓ પિતૃદોષથી પીરાય છે તેમને અનેક પ્રકારની સમસ્યાઓ અને નુકસાનનો સામનો કરવો પડે છે રોગ અને પીડા તેમને છોડતા નથી ઘરમાં પરસ્પર મતભેદ ચાલુ રહે છે કામકાજમાં અનેક પ્રકારની સમસ્યાઓ ઊભી થાય છે આ સાથે અકારે મૃત્યુનો ભય રહે છે અપ્રિય ઘટના અથવા ખરાબ નસીબની સંભાવના રહે છે સંતાન પ્રાપ્તિમાં વિલંબ થાય છે આ સાથે અનેક પ્રકારના મોટા દુઃખોનો સામનો કરવો પડે છે પિતૃદોષ હોય ત્યારે આ સંકેતો જોવા મળે છે જો કોઈ વ્યક્તિની કુંડળીમાં પિતૃદોષ હોય તો તેને જીવનમાં અનેક પ્રકારની પરેશાનીઓનો સામનો કરવો પડે છે પિતૃ દોષના કારણે લગ્ન જીવનમાં પણ અવરોધો આવે છે આવી સ્થિતિમાં લગ્નમાં વિલંબ થાય છે પિતૃ દોષને કારણે પરિવારનો વિકાસ અટકી જાય છે જો વ્યક્તિની કુંડળીમાં પિતૃદોષ હોય તો તે અનેક રોગોથી પીરાય છે તમે તમારી રાશિ પ્રમાણે પિતૃદોષ દૂર કરી શકો છો મેષ રાશિ આ રાશિના લોકોએ શ્રાદ્ધ પક્ષ દરમિયાન ટીનની ધાતુનો બનેલો સિક્કો પાણીમાં પધરાવવો જોઈએ તેમજ શ્રાદ્ધ પક્ષ દરમિયાન પ્રતિપદાના દિવસે તમારા પરિજનોના નામે ગરીબોને ભોજન કરાવવો મિથુન રાશિ પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે આ રાશિના જાતકોએ શ્રાદ્ધ પક્ષમાં કોઈપણ દિવસે પિતૃઓના નામે પક્ષીઓને બાજરો ખવડાવવો જોઈએ તેમના માટે પાણીની વ્યવસ્થા કરવી જોઈએ વૃષભ રાશિ આ રાશિના લોકોએ શ્રાદ્ધ વૃક્ષ દરમિયાન કોઈપણ દિવસે બટુક ભૈરવ મંદિરમાં જઈને દહીં અને ગોળ ચઢાવવો જોઈએ પૂર્વજોના નામે એકવીસ બાળકોને ભોજન કરાવો અને સફેદ વસ્ત્રો ભેટમાં આપવો તેનાથી પિતૃદોષ દૂર થાય છે કર્ક રાશિ આ રાશિના જાતકોએ શ્રાદ્ધ પક્ષના કોઈપણ દિવસે વહેતા પાણીમાં ચારસો ગ્રામ આખી બદામ પધરાવી જોઈએ શિવલિંગ પર દૂધનો અભિષેક કરો અને દૂધ અને ચોખાની બનેલી ખીરને ગરીબોમાં વહેંચો તેનાથી પિતૃદોષમાંથી રાહત મળશે કન્યા રાશિ આ રાશિના લોકોએ સમગ્ર શ્રાદ્ધ પક્ષ દરમિયાન સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ અને અંતિમ દિવસે એટલે કે સર્વપિતૃ અમાસના દિવસે ગરીબો અને અનાથોને ભોજન અને વસ્ત્રો અર્પણ કરવા જોઈએ ખાસ કરીને દિવ્યાંગોને ભોજન આપવું જોઈએ સિંહ રાશિ આ રાશિના જાતકોએ શ્રાદ્ધ પક્ષ દરમિયાન ગરીબોને શક્ય હોય ત્યાં સુધી સૂકા અનાજનું દાન કરવું જોઈએ અને તેમને પીળા રંગના કપડાં આપવા જોઈએ તુલસીના છોડને દરરોજ જાતે જ પાણી અર્પણ કરો તુલા રાશિ આ રાશિના જાતકોએ પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે દૂધ અને ચોખાની બનેલી ખીર અને નમકીન ભાત ગરીબોમાં વેચવા જોઈએ ગરીબ કન્યાને ચપ્પલ અને છત્રી પણ ભેટમાં આપો પિતૃદોષથી તમને રાહત મળશે ધનુ રાશિ ધનુ રાશિના લોકોએ પક્ષીઓ માટે ખોરાક અને પાણીની વ્યવસ્થા કરવી જોઈએ ગૌશાળામાં ચારો દાન કરો પૂર્વજોના નામે કોઈ તીર્થ સ્થાનમાં ગરીબોને ભોજન કરાવો વૃશ્ચિક રાશિ આ રાશિના લોકોએ પોતાના પૂર્વજોના નામે પાંચ ગરીબ લોકોને બે રંગીન ધાબરા અથવા ગરમ વસ્ત્રોનું દાન કરવું જોઈએ તેમને ખવરાવો અથવા પૂરતા પૈસાનું દાન કરો તેઓ સંપૂર્ણ ભોજન લઈ શકે ગાયને લીલો ચારો ખવરાવો મકર રાશિ પિતૃ દોષથી મુક્તિ મેળવવા માટે આ રાશિના લોકોએ શ્રાદ્ધ પક્ષ દરમિયાન કોઈ પણ દિવસે ગંગાજળ મિશ્રિત પાણીથી સ્નાન કરવું જોઈએ અને અંધ અને વિકલાંગ બાળકો અથવા વડીલોને ભોજન કરાવવું જોઈએ મીન રાશિ આ રાશિના લોકો શ્રાદ્ધ પક્ષના કોઈ પણ દિવસે ગરીબોને દૂધ અથવા માવાથી બનેલી ખાદ્ય સામગ્રી ભેટમાં આપશે કુંભ રાશિ આ અગિયાર શ્રીફર લેવા જોઈએ અને જો તમે તમારા પૂર્વજોના નામ જાણતા હો તો તેમના નામ લઈને દરેક શ્રીફરને વહેતા પાણીમાં પધરાવી દો અને પવિત્ર નદી કિનારે બેસીને ગરીબોને ભોજન ખવરાવો પિતૃ પક્ષની આ મહત્વપૂર્ણ જાણકારી હતી જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી આઇકન દબાવજો ધન્યવાદ કરણ મહાદીપ